ઘણીવાર પતિ કદાચ બહુ મચકા મારતા હોય ને એમ કહેતા હોય કે તું મન બહુ વાલીન, મને તારામાં બહુ હોય, તો બહુ જરાક વિચાર કરવો. ઘણીવાર શું છે, આ બધા મચકા બહુ મારે. હવે આ મચકા મારવાનું બહુ વધી ગયું સમાજમાં, રિયાલિટી હાવ જતી રહી છે. એનો અભાવ, પહેલું લક્ષણ આજ્ઞા ન લોપે, બીજું લક્ષણ દિલ ન તોડે હેતનું, ત્રીજું લક્ષણ કે કોઈ દિવસ એનો અભાવ ન આવે, ચોથું લક્ષણ હેતનું, જેને જેનામાં હેત હોય એના માટે ગમે એ સમર્પણ કરવું પડે એ સમર્પણ કરી દે. આ ચોથું લક્ષણ હેતનું છે. લક્ષ્મણ અને રામમાં હેત હતું તો અયોધ્યાનું રાજ છોડીને વનમાં જવાનું થયું, લક્ષ્મણથી થયું. સીતાને રામમાં હેત હતું તો અયોધ્યાના સુખ છોડી અને વનના દુઃખ માથે લઈ લીધા. આ હેતનું લક્ષણ છે. ભરતને રામમાં હેત હતું તો રાજગાદી મળી હતી તોય રાજગાદી ઉપર ભરત બેઠો નહીં, આ ગાદી તો મારા રામની છે, રામ માટે બધું સમર્પિત કરી દીધું. કૃષ્ણને પાંડવોમાં હેત હતું તો કૃષ્ણએ પોતાની આખી જિંદગી પાંડવો માટે સમર્પિત કરી દીધી. ગમે એ કરવું પડ્યું. અને હેત કોને કહેવાય ભાઈ? આ અંતમાં કૃષ્ણ અર્જુનને શું બોલે? સર્વાન ધર્માન પરિત્યજ્ય મામેકમ શરણમ વ્રજ અહમ ત્વામ સર્વ પાપેભ્યો મોક્ષયિષ્યામિ મા શુચઃ. હે અર્જુન, તું મારે શરણે આવી જા, બાકીનું બધું હું સંભાળી લઈશ. ગમે એ કામ કરવું પડ્યું, અર્જુને કૃષ્ણએ પાછી પાની ન કરી. શું કરવા? એને પાંડવોમાં હેત હતું. જેને જેનામાં હેત હોય એના માટે સમર્પણ થાય. આજ ગોપીઓ એને પરમાત્મામાં હેત હતું એટલા માટે પરમાત્માની મરજી લોપી ના શકે. સુખદેવજી મહારાજ કે રાજા, આ બાજુ ભગવાન મથુરા પધાર્યા. બીજે દિવસે ચાર પાંચ વાગે કૃષ્ણ ભગવાને નંદ બાબાને કહ્યું, બાબા અમે નગર જોવા માટે જઈએ. નંદ બાબાએ કહ્યું, બેટા જો આ ગામડું નથી, શહેર છે, અને તમે ગામડાના માણસો, ચાલતા આવડે નહીં, ક્યાંય બાધો વળી બીજું ત્રીજું થાય, જોજો બેટા સીધે સીધા જાજો ને સીધે સીધા પાછા આવજો, કાંઈ તોફાન ન કરતા. કાનુડો કે સારું બાબા, અમે કાંઈ તોફાન નહીં કરીએ. બલરામ, કૃષ્ણ અને ગોવાળિયાની ટોળી બધી મથુરામાં નગર જોવા માટે નીકળી છે. ચાલ્યા જતા હતા, બધા ધોતિયા પહેરેલા, ખેસ ઓઢેલા, ગામડાની સંસ્કૃતિ. આ ધોતિયાની વાત આવીને એટલે મારે તમને ખાલી એક વાત કહેવી છે કે તમે રોજ તો નો જ પહેરો, નોય પહેરવા, એમાં કંઈ મારું કહેવું નથી, પણ જ્યારે કોઈ દેવ કાર્ય તમે કરતા હો કે પિતૃ કાર્ય કરતા હો ત્યારે ગ્રહસ્થોએ બને ત્યાં સુધી ધોતી પહેરીને એ કાર્ય કરવું જોઈએ.
હા, તમે લોજ ન પહેરવાની ના નહીં, કોઈ દેવ કાર્ય, યજ્ઞમાં બેસો, મહાપૂજામાં બેસો કે કોઈ તમે એવા અનુષ્ઠાનમાં બેસો, દેવ કાર્ય કરતા હો, ક્યારેક પિતૃ કાર્ય કરતા હો, શ્રાદ્ધાદિ તર્પણાદિ, ત્યારે અવશ્ય ધોતી, જે આપણી ભારતીય સંસ્કૃતિ પ્રમાણે ધોતી પહેરી ચાદર ઓઢીને આ કાર્યો કરવા મારી રિક્વેસ્ટ છે, ફોર્સ નથી. કૃષ્ણ, બલરામ, ગોવાળિયા બધા ધોતી પહેરી નીકળેલા. સામેથી કંસનો ધોબી આવતો હતો. એટલે કૃષ્ણએ પૂછ્યું કે ભાઈ આમાં શું છે? તો કહે છે કે રાજા મહારાજાના એના રાજકુંવરોના કપડાં છે. કૃષ્ણ કહે છે કે અમને થોડા કપડાં આપશો? તે ધોબી કે તમારા મોઢા હરીસામ જો આ કપડાં પહેર્યા છે. કે આને ખાલી આમ માગ્યું તો સીધું સીધું કીધું તું કૃષ્ણે કે ભાઈ અમને દેશો? તો આ કહે છે કે તમારા મોઢા તો જો, જંગલમાં રહેનારા તમે લોકો શું રોજ આવા વસ્ત્ર પહેરો છો? એ કે ધોબી કે મૂર્ખો, જીવવાની ઈચ્છા હોય તો અહીંથી ભાગી જાઓ, આ કપડાં તમને પહેરવા ન મળે. કૃષ્ણએ બલરામને કીધું, ભાઈ બાબા કહેતા હતા કે મથુરામ સીધા સીધા જાજો ને સીધા સીધા આવજો, આ મથુરામ સીધું હલાય એમ જ ક્યાં છે? આની પાસે આપણે આમ કપડાં માગ્યા ન દેવાય ના પાડવી જોઈએ, પણ આટલી બધી વાયડાઈ કરવાની શું જરૂરી? શું કરવું હવે? બલરામ કે એજ you like, તને સારું લાગે એમ કરે. કૃષ્ણએ એક લાફો માર્યો ને ધોબીને ધડ ઉપરથી મસ્તક હેઠું નાખી દીધું. એ ધડ ઉપરથી મસ્તક હેઠું પડ્યું ને બાકીના જે ધોબીઓ હતા ને એ પોટલા ત્યાં ત્યાં ફગવીને વૈયા ગયા, જીવતા હશું પછી લઈ જાવું કે. બધા જતા રહ્યા. આ બાજુ આ દ્રશ્ય બધું છે ને લોકો જોતા હતા, અને કૃષ્ણએ બધાએ પોટલા ખોલ્યા ને એમાંથી કપડાં કાઢ્યા ને બધાએ ગોવાળિયાને દીધા. તે ગોવાળિયાઓને શું ઓલા સુરવાળ ને પાયજામા ને બધું હતું, રાજકુંવરના કપડાં. ગોવાળિયાએ કોઈ દી પહેરેલા નહીં તો માળા હેઠે પાયસામાંથી અંદર પગ નાખે. એટલે કાનુડો કેલા એ આમ ન હોય, લાવો તમને શીખવાડું. વળી કાનુડાએ બધાને પહેરતા શીખવાડ્યું. કાનુડો એટલે એકદમ સહજ જીવન જીવનારો માણસ. મને આ બહુ ગમે, બહુ સરળ ને નોર્મલ જીવન જીવનારો. સેજે આટોટોપ નહીં, સેજે અભિમાન નહીં, સેજે ભાર નહીં, પોતાની શક્તિનો, બુદ્ધિનો, કળાનો કંઈ નહીં, એકદમ નોર્મલ જીવન જીવનારો. બધાએ ગોવાળિયાને કપડાં પહેરતા શીખવાડ્યું. પણ હવે માપના તો હતા ને, એટલે લાંબા ટૂંકા લાંબા ટૂંકા બધાને થાય. એટલે ભગવાન કે ચાલો આપણે બાજુમાં દરજીની દુકાન હતી, દરજીની દુકાને ગયા ને ત્યાં દરજીએ ઓલા ધોબીને મારતા જોયેલો. અરે સીધો મળ્યો કે પ્રભુજી પધારો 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 પધારો. તરત ફટાફટ બધાના કપડાં લાંબા ટૂંકા હતા હરખા કરી દીધા.
ભગવાને પૂછ્યું કે ભાઈ આનું કાંઈ મહેનતાણું આપવાનું? ધોબી કે બસ બાપા અહીંથી વિદાય લ્યો, ઘણું થઈ રહ્યું કે. એટલે માર્યો તો ઓલાને પણ રેસ આને લાગી ગયેલો, બીજું કાંઈ જોતું નથી બાપા, બસ. પણ હું તમને એક વાત કહું કે તેથી ધોબીએ કપડાં દીધા નહીં તો આજ તમે આમ જુઓ ને ધોબીનો ધંધો હાવ ભાંગી ગયો. વોશિંગ મશીન આવી ગયા ને, હવે ધોબી પાસે કોઈ કપડાં ધોવડાવતું ને વોશિંગ મશીન આવી ગયા. હવે તો એવા મોટા મોટા મશીનો આવ્યા છે માલપા ગોદડા હોતે ને ધોવાઈ જાય. અને ટેકનોલોજી દિન પ્રતિદિન આગળ વધી રહી છે. ભવિષ્યમાં એવા મશીન આવશે, સવારમાં જો પતિ ઉઠતો ન હોય તો પત્ની ટીંગાટોળી કરીને મશીનમાં નાખશે, નાઈ ધોઈ કમ્પ્લીટ થઈને બહાર આવશે. માથાકૂટ જ નહીં કાંઈ કરવાની. હા, આપણે અહીંયા હું વસ્તી વધી ગઈ એટલું જ, બાકી ભારતવાળાનું આઈક્યુ કાંઈ ઓછું નથી હો. હા, બુદ્ધિજીવી વર્ગ અહીંયા આપણી પાસે છે. સોફ્ટવેરમાં આજે તમે જો ભારતના લોકો કેટલા છે. અને આપણા આપણા પણ આપણે બધાને થયું છે હું કે આપણી બુદ્ધિ આપણે ખોટે માર્ગે, નેગેટિવ માર્ગે બહુ વાપરીએ. જો પોઝિટિવ માર્ગે વાપરીએ તો ભારત જેટલું બુદ્ધિધન ક્યાંય નથી. એક અમેરિકન ને એક ભારતીય બે ભેગા થઈ ગયેલા અને એમાં અમેરિકન એક મશીન બતાવતો હતો, કહેતો હતો કે અમારે અહીંયા એવા મશીન, આમાં કે રીંગણા નાખી દો એટલે એની મેળે સુધારાઈ જાય, એમાંથી શાક થઈ જાય ને ડીશમાં ભરાઈને બારું આવી જાય, તમારે ખાઈ લેવાનું, બીજી કંઈ ઝંઝટ જ નહીં. રીંગણા નાખો મશીનમાં, શાક બનીને ત્યાર થઈને બારું આવે. તે આપણો કાઠિયાવાડનો ભારતીય કે એમાં હું અમારી ઇન્ડિયામાં એવા મશીન નીકળ્યા છે કે એની મશીનને લઈને ખેતરમાં મૂકી દો, એની મેળે રીંગણીમાંથી રીંગણા તોડી લે, એમાંથી સુધારાઈ જાય, શાક બની જાય, ડીશ બનીને બારી આવે. તમારે ખાવું હોય તો શાક ખાઈ લ્યો, ન ખાવું હોય તો પાછો ધક્કો મારી દ્યો, એમાંથી પાછા રીંગણા થઈ જાય, એ વળી પાછા રીંગણીએ વળગી જાય. કે અમેરિકન કે એવા મશીન અમારા અહીંયા હજી નથી બન્યા. તો કે એ હજી ન બને, અમારે અહીંયા કાઠિયાવાડમાં જ બને. કે.